જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમાર ઉમેશ સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્યમાં સ્કંધ દસમો અને પેજ 255 અને 256 એ વિશે આપણે પુષ્ટિ પ્રસંગ વાલા વૈષ્ણવ કરીશું. બોલો શ્રી ભાગવત ભગવાન કી જય. શ્રી કૃષ્ણ શરણમ. હવે 12 માળા થાય ત્યાં સુધી ઠાકોરજીની સન્મુખ થાળ રાખવો. આપણે જોઈએ કે શ્રી કૃષ્ણની રૂપ માધુરીએ અનેકોને આકર્ષ્યા છે. નિર્ગુણ બ્રહ્મના ઉપાસક મધુસૂદન સ્વામી પણ શ્રી કૃષ્ણની મનોહર રૂપ છટા પાછળ પાગલ થયે છે. એ આપણા વૈષ્ણવ આપણે જાણીએ જ છીએ કે કૃષ્ણની મોહિની જેટલી હતી તે એકવાર કોઈ ગોપીનું સ્વરૂપ જોયું તો એની પાછળ તે મોહિત થઈ જતી, એટલું શ્રી કૃષ્ણનું મુખકંદ્ર છે એ લાવણ્યમય હતું. હવે કોઈ પણ એની છટા પાછળ પાગલ થઈ જાય છે, તો એવા મધુસૂદન સ્વામીનો પણ પ્રસંગ જોઈએ. તેઓએ કહ્યું છે કે અદ્વૈત માર્ગના અનુયાયી દ્વારા પૂજનીય તથા સ્વરાજ્યરૂપ સિંહાસન ઉપર પ્રતિષ્ઠિત હોવાનો અધિકાર પ્રાપ્ત કરી ચૂકેલા એવા અમને ગોપીઓની પાછળ ફરવાવાળા કોઈ શકે તો જબરજસ્તીથી, એટલે ઈચ્છા ન હોવા છતાં પણ પોતાના ચરણોમાં અમને ગુલામ બનાવી દીધા છે. જુઓ વાલા કૃષ્ણનો જાદુ કેવો છે કે રસખાનની પણ એ રૂપ માધુરી પર પાગલ પણ બન્યા હતા અને તેઓ કહ્યું છે કે શ્રી કૃષ્ણની રૂપ માધુરી તો દિવ્ય છે. શ્રી કૃષ્ણ વૈકુંઠના નારાયણ કરતાં પણ શ્રેષ્ઠ લાગે છે. યશોદા જ્યારે ગર્ગાચાર્યને કહે છે કે ભોજનનો સમય થયો છે, મહારાજ પહેલાં આપ ભોજન કરો પછી બીજી વાત. ત્યારે ગર્ગાચાર્ય કહે, મારે કોઈના હાથની કરેલી રસોઈ ચાલે નહીં, મારી રસોઈ હું મારા હાથે જ બનાવીશ. યમુનામાંથી જળ લઈ અને હું રસ લઈ આવું. હવે ગર્ગાચાર્ય યમુનામાં સ્નાન કરી પાણી ભરીને આવ્યા. ગર્ગાચાર્યના ઈષ્ટદેવ તો ચતુર્ભુજદાસ દ્વારકાનાથ છે. ગર્ગાચાર્ય કહે છે કે આજે ઠાકોરજી માટે ખીર બનાવીશ, ખીર બનાવી ભગવાનને અર્પણ કરીશ, પછી પ્રસાદ લઈશ. હવે કેવળ પોતાના માટે જો રાંધીને ખાય ને તો એ અન્ન ખાતો નથી, પરંતુ તે પાપ ખાય છે. વાલા વૈષ્ણવ, આપણે સૌ જાણીએ છીએ કે કૃષ્ણને અર્પણ કર્યા વિનાનું લેવું એ પાપ છે. માટે જ્યારે રાંધો તો તમારા ઠાકોરજી માટે રાંધો. સંપત્તિનો સેવામાં ઉપયોગ થાય ને તો જ તે સફળ છે. પોતાના શરીરમાં પ્રેમ રાખો છો, તેથી વિશેષ પ્રેમ ઠાકોરજીમાં વાલા વૈષ્ણવ આપણે રાખવો જ જોઈએ. હવે ગર્ગાચાર્ય ખીર બનાવે છે. યશોદાએ વિચાર કર્યો કે ખીર ભગવાનને અર્પણ કર્યા વગર ગર્ગાચાર્ય ખાશે નહીં, તેથી સોનાની થાળી ખીર ઠંડી કરવા માટે આપી. ખીર ઠંડી થયા પછી તુલસી પધરાવ્યું અને બોલવા લાગ્યા કે ભગવાન નારાયણનું ધ્યાન કરે છે અને બોલે છે કે હે નારાયણ, હે લક્ષ્મીપતિ, હે વૈકુંઠપતિ, ખીર આરોગો. હવે કનૈયો કહે, લક્ષ્મીપતિ વૈકુંઠનાથ તો હું છું, ગુરુજી મને બોલાવે છે એટલે મારે જવું જ પડશે. એટલે લાલો પોતાને યાદ કરે છે કહી દોડતા આવ્યા છે અને ખીર ખાવા લાગ્યા.
તો 12 માળા થાય ત્યાં સુધી ઠાકોરજીની સન્મુખ થાળ રાખવો. હવે લાલાજીને મનાવવા પડે છે. ગર્ગાચાર્ય બોલે છે કે નમઃ નારાયણાય. કનૈયો કહે છે, મહારાજ આંખ ઉઘાડશો નહીં, 12 માળા પૂરી થઈ. ગર્ગાચાર્ય આંખ ઉઘાડી તો નાનકડા બાળકૃષ્ણ ખીર આરોગતા હતા. આ વૈશ્યનો છોકરો મારી ખીરને અટકી ગયો. તેઓ બૂમ મારે છે કે હે યશોદા, તારો લાલો મારી ખીર ખાઈ ગયો છે અને ખીર જ ખાઈ જાય છે. તો યશોદા આવે છે, જોયું તો કનૈયાનું મોઢું તો ખીરથી ખડાયેલું હતું. કનૈયો અડધું ખીર ખાઈ ગયો હતો. યશોદા કનૈયાને ધમકાવવા માંડ્યા, ઘરમાં ક્યાં થોડું છે, તું મહારાજની ખીર ખાવા કેમ ગયો? કનૈયો કહે છે, માં તું મને બોલે છે પણ હું શું કરું, આ મહારાજ મને બોલાવે છે તેથી ખીર ખાવા આવું છું. જશોદાજી ગર્ગાચાર્યને પૂછે છે, તમે આને બોલાવેલો? ગર્ગાચાર્યજી કહે, ના ના, વૈકુંઠના નારાયણને બોલાવતો હતો. કનૈયો કહે, માં એ વૈકુંઠનો નારાયણ તો હું જ છું. યશોદા કહે, બેટા આવું ન બોલાય, તું શાનો નારાયણ? વૈકુંઠના નારાયણને તો 4 હાથ છે, તારે ક્યાં 4 હાથ છે? કનૈયો કહે, માં હું 4 હાથ બનાવું? યશોદા વિચારે છે, આ છોકરો છે જ ચમત્કારી, અત્યારથી 4 હાથવાળો થશે તો લોકો માનશે મા યશોદાનો છોકરો નથી, હવે મારે કરવું શું? આમ યશોદા મનમાં મૂંઝાય છે. યશોદા કહે છે કે ના ના, 4 હાથવાળા નારાયણ કરતાં મારો 2 હાથવાળો મુરલીધર અતિ સુંદર જ છે, અતિ શ્રેષ્ઠ છે, બેટા તું 2 હાથવાળો જ રહે છે. યશોદાએ ગર્ગાચાર્યને કહ્યું કે નાદાન છોકરો છે, તેને અકલ નથી, તમે ફરીથી ખીર બનાવો. ગર્ગાચાર્ય ફરીથી સ્નાન કરવા ગયા. હવે વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. પેજ નંબર 256 પેજ પૂરો થાય છે કે અને શ્રીમદ ભાગવતનો આવે હવે 256 પ્રસંગ આપણે જોઈએ. 255 પૂરો થયો, 256 જોઈએ, સ્કંદ દસમો, શ્રી કૃષ્ણ શરણમ. હવે ગર્ગાચાર્ય આવી રીતના ખીર બનાવીને એ યમુના જલમાં સ્નાન કરવા માટે જાય છે. પ્રસંગ આગળ આપણે જોયો. હવે આજે કનૈયા લાલની મીઠી મસ્તીનો આપણે આનંદ લઈએ કે યશોદા લાલાને ગોદીમાં લઈને બેઠા. કનૈયો કહે, માં મને કોયલ જેવું બોલતા આવડે છે. એમ કહી કનૈયો કુહુ કુહુ કરવા લાગ્યો. કનૈયો તો સર્વને આનંદ આપે છે. કનૈયો તો આંગણામાં આવે એટલે મોર થઈ થઈ કરીને નાચવા પણ લાગે છે અને મેઘશ્યામ બાલકૃષ્ણને નિહાળતા મોરને પણ આનંદ થાય છે. કનૈયો માને કહે છે, માં મને પણ મોર જેમ નાચતા આવડે છે, માં હું નાચું? કનૈયો તો છુમ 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 કરતો નાચવા માંડ્યો છે. માં પૂછે છે, બેટા તને નાચતા કોણે શીખવ્યું? કનૈયો કહે, માં હું તારા પેટમાં હતો ને ત્યારથી જ શીખીને આવ્યો છું. કનૈયો કહે, માં પેલા મોરની પાછળ છે તે કોણ છે? માં કહે, એને ઢેલ કહેવાય. માં ઢેલ એટલે શું? માં સમજાવે છે, એ તો પેલા મોરની વહુ છે. તો કનૈયો પૂછે છે, માં મારી વહુ ક્યાં છે?
તો કનૈયાલાલ અલૌકિક બાલ લીલાનો આનંદ આપે છે અને ગર્ગાચાર્ય ફરીથી ખીર જે બનાવી હતી એને ઠંડી પાડી. લાલા એને તો ગમત કરી, આવીને માની ગોદમાં સૂઈ ગયો. યશોદાજી વિચારે છે કે લાલો સૂઈ ગયો છે, હવે મહારાજ શાંતિથી જમશે. ગર્ગાચાર્ય ખીરમાં તુલસી પધરાવી ત્વદીયમ વસ્તુ ગોવિંદ બોલવા લાગ્યા, નાથ, હું તમારો સેવક છું, જલ્દી પધારો. હે નારાયણ, હે લક્ષ્મીપતિ, જલ્દી પધારો અને ખીર આરોગો. આ સાંભળીને કૃષ્ણને જવા માટે ઉતાવળ થઈ. યોગ માયાને હુકમ કર્યો, માની આંખમાં જા. યશોદાની આંખ મળી ગઈ. કનૈયો દોડતો દોડતો આવ્યો અને ખીર આરોગવા લાગ્યો. ગર્ગાચાર્ય આ જોયું, અરે, આ વૈશ્યનો છોકરો ફરીથી આવ્યો. જો વાલા વૈષ્ણવો, ગર્ગાચાર્ય જેવા મહાન ગુરુ છે તો તે પણ કૃષ્ણને ઓળખી નથી શકતા અને કૃષ્ણને એક વૈશ્યનો પુત્ર માને છે. અને ભગવાન કહે છે કે હું તો આનું અભિમાન ઉતારી રહીશ અને હું જ્યારે ત્રિલોકનો નાથ બની અને દર્શન આપીશ ત્યારે એને ખબર પડશે. એટલે કહે છે, વળી પાછો વૈશ્યનો શૂદ્ર છોકરો ક્યાંથી અહીં આવ્યો? કનૈયાને થયું, મહારાજને ક્યાં સુધી ભ્રમમાં રાખવું? હવે મારે એને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન આપવા જ જોશે. એટલે કૃષ્ણ ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું અને જેનું તમે આરાધન કરો છો તે નારાયણ હું જ છું અને ગોકુળમાં કનૈયો થઈને આવ્યો છું, એટલે તમારી તપસ્યાને હું ફળ આપવા માટે આવ્યો છું. આમ કૃષ્ણ ગર્ગાચાર્યને કહે છે. તો ગર્ગાચાર્યને થયું, કનૈયો ગોદમાં બેસે તો સારું. દર્શન કરતા સ્તબ્ધ થયા છે અને એનું અહમ છે એ દૂર થયું છે અને થયું કે આ તો હું વૈશ્યનો શૂદ્ર માનતો હતો, પરંતુ આ તો સાક્ષાત ચતુર્ભુજ નારાયણ સ્વરૂપ છે. હવે ગર્ગાચાર્ય એમ થાય છે, કનૈયો મારી ગોદમાં આવે તો સારું. કનૈયો કહે છે, મહારાજ, હવે તમે જાઓ. ગર્ગાચાર્ય કહે, મારા ઈષ્ટદેવ મને મુખમાં કોળિયો આપે પછી જ જમું. એટલે જુઓ, હવે એને ભાન થાય છે. તો કનૈયો મુખમાં કોળિયો આપે છે. ગર્ગાચાર્ય વિચારે છે, આજે મારું જીવન સફળ થયું. આ બાજુ યશોદા જાગ્યા, લલો તો ગોદમાં ન મળે, ક્યાં ગયો, ક્યાં ગયો? જુએ છે તો કનૈયો ગર્ગાચાર્યની ગોદમાં બેઠેલો છે. ગર્ગાચાર્ય કે, માં, તે બહુ પુણ્ય કર્યું છે, મારા નારાયણ પુત્ર રૂપે તારે ત્યાં આવે છે. એટલે તો વાલા વૈષ્ણવ, આપણે પણ ધોળ જ ગાઈએ છીએ કે જસોદા મૈયા તારા કેટલા જન્મની રે કમાઈ, યશોદા મૈયા તારા કેટલા જન્મની રે કમાણી, 14 ભુવનનો નાથ તારે આંગણે બાલ થઈ બિરાજે, યશોદા મૈયા તારા કેટલા જન્મની રે કમાણી, કેટલા જન્મની રે કમાણી, યશોદા મૈયા તારા કેટલા જન્મની કમાણી. એટલે કહે છે ગર્ગાચાર્ય કે માતે તો બહુ જ પુણ્ય કર્યું છે, મારા નારાયણ તો તારો ઘરે પુત્ર રૂપે આવ્યા છે. લાલાએ વિચાર કર્યો કે ગર્ગાચાર્ય આવો ગોટાળો કરી ગયા છે. હવે યશોદાનો તો વાત્સલ્ય ભાવ છે અને કૃષ્ણ તો વાત્સલ્ય ભાવ મેળવવા માટે જ વાલા વૈષ્ણવ વ્રજમાં પધાર્યા છે. એટલે આપણા વૈષ્ણવના ઘરે પણ આપણે જ્યારે ઠાકોરજીની સેવા કરીએ છીએ ત્યારે વાત્સલ્ય ભાવથી જ કરીએ છીએ, શ્રી યશોદા ઉત્સંગ લાલિત તરીકે કરીએ છીએ. તો કૃષ્ણ કહે છે કે જો મા મારો નારાયણ સ્વરૂપ, ચતુર્ભુજ સ્વરૂપ જાણી જશે તો મને સેવાનો, માતાનો વાત્સલ્યનો ભાવ ન મળે. આ ગર્ગાચાર્ય તો ગોટાળો કરી નાખ્યો છે એમ મનમાં વિચારે છે. અને કે જો આ જાગી જશે, આ વાત જાણી જશે તો જે મને લાડ કરે છે એ લાડ પ્રેમ નહીં કરે અને સદાય માનશે કે ભગવાન છે, હું ભગવાન નામ ન કરી શકું. અને હું તો પ્રેમનું દાન કરવા અને પ્રેમ રસનું પાન કરવા માટે ગોકુળમાં આવીએ છીએ. જો વાલા વૈષ્ણવ, ગોકુળવાસીના ધન્ય વ્રજની ભૂમિ કે કૃષ્ણ પ્રેમ રસનું પાન કરવા માટે વ્રજમાં પધાર્યા છે. હવે કનૈયાએ વૈષ્ણવી માયાને પાછો હુકમ કર્યો કે માને મારા સ્વરૂપનું જ્ઞાન ન થાય અને તેને બધું જ ભૂલાવી દે. તો માયા આવે છે અને બધું જ માયા છે એ ભૂલાવી દે છે. અને વળી યશોદાને થાય છે, અરે હું તો ક્યાં વિચારમાં પડી ગઈ, હું તો કાનાને ચતુર્ભુજ માનતી હતી, નારાયણ માનતી હતી, પરંતુ ના, તો મારો બાળક છે, મારી વાત્સલ્ય ભાવ કરવા આવ્યો છે, મારી ગોદમાં ખેલવા આવ્યો છે. એવું પાછી એના સ્વરૂપનું એને યશોદામાને ખરા સ્વરૂપનું જ્ઞાન ન થાય એ રીતે માયાનું આવરણ એને ઢાંકી દીધું. એટલે યશોદામાને આવું થયું. આમ આદિ માય તે રાધિકાજીનું સ્વરૂપ છે, એટલે માયા છે એ રાધિકાનું જ સ્વરૂપ છે. વાલા વૈષ્ણવ, તે કૃષ્ણનો મોહ ઉત્પન્ન કરે છે અને માયાના ત્રણ પ્રકારો વૈષ્ણવ બતાવે છે. સ્વમોહિકા માયા પેલું, અને બીજું સ્વજનમોહિકા માયા, એમાં ઐશ્વર્યનું જ્ઞાન ન થાય એટલા માટે, અને ત્રીજું છે વિમુખ જન મોહિકા, જે આપણને સર્વને ફસાવે છે, જે ઈશ્વરના સ્વરૂપને ભૂલાવે છે, તે વિમુખ જન મોહિકા. એટલે આજકાલ આપણે જોઈએ છીએ ને વાલા વૈષ્ણવ, આપણા સંસારમાં લોકો ધન દોલત, પુત્ર પૌત્રાદિ, બંગલા, ગાડી પાછળ એટલા માયામાં પડેલા છે કે એને ઈશ્વર દેખાતો જ નથી. તો એમાં આ વિમુખ જન મોહિકા એટલે એવી મોહિના હોય છે તેને ભગવાનથી દૂર રાખે છે અને ઈશ્વર પ્રેમનો એને સાક્ષાત્કાર થતો નથી. એટલે આને આવા લોકોને માયાથી સ્પર્શ કરે છે. હવે જ્યારે બાલકૃષ્ણ મોટા થાય છે, એ બાળકો રમવા આવે છે. કેટલાક ગોવાળના છોકરા દુર્બળ હતા. કનૈયા કહે છે કે મધુમંગલ, તું બહુ દુબળો છે, તું મારા જેવો તગડો થા. મધુમંગલ કહે, કનૈયા, અમે ગરીબ છીએ, અમે માખણ ક્યાંથી ખાઈ શકીએ? એટલે જો વાલા કેવો સખા ભાવ સાથે કનૈયો એના સખા સાથે ખેલે છે. હવે કંસનો હુકમ હતો કે બધું માખણ કર રૂપિયા આપવું પડશે. વ્રજવાસીઓ ભોળા હતા, બાળકોને માખણ ન ખવડાવે અને કંસને આપે. કંસ આ માખણ પોતાના પહેલવાનોને ખવડાવે. કનૈયો બાળ મિત્રોને કહે, વ્રજવાસીઓ કર રૂપે માખણને કંસ આપે છે, તે માખણ મથુરા હું નહીં જવા દઉં. હવે ગામનું ગામમાં જ રહેવું જોઈએ. હવે મધુમંગલ, તું રડ નહીં, હું તને માખણ ખવડાવીશ. હવે વાલા વૈષ્ણવ, આગળ જોઈએ કે ઈશ્વર અપેક્ષા રાખે છે જીવ મારા જેવો થાય, એટલે કે બધું માયાને તરી જાય, દુષ્કર માયા છે એનેથી દૂર રહે. હવે જીવ જ્યારે ઈશ્વર સાથે પ્રેમ કરે ને એટલે ઈશ્વર પણ એવી આશા રાખે છે કે હું પણ તેને પ્રેમ કરું. તો મિત્રો રોજ માખણ આપશે તો તારી માતાને મારશે? તો કનૈયો કહે છે કે ના ના, હું ઘરનું માખણ નહીં પણ બહારનું માખણ કમાઈને ખવડાવીશ. મિત્રો કહે એટલે શું તું ચોરી કરવાનું? કનૈયો કહે હા, ચોરી કરવાની. તે માટે આપણે એક મંડળ રચીશું અને તેનું નામ રાખીશું બાળ ગોપાળ ચોર્ય વિદ્યા પ્રચાર મંડળ. જો વાલા વૈષ્ણવ, ચોરી પ્રચાર મંડળ કરીને કૃષ્ણ એક સખાનું મિત્ર મંડળ બનાવે છે. મિત્રો કહે કનૈયા, ચોરી કરવા જઈએ અને આપણને કોઈ પકડે તો? કનૈયો કહે મારા ગુરુએ મને મંત્ર શીખવાડ્યો છે, એ મંત્ર બોલીએ ને તો આપણને ચોરી કરતા કોઈ જોઈ જ નહીં શકે અને કદાચ પકડાઈ જાય તો પકડમાંથી છૂટી પણ જઈએ. મિત્રો કહે લાલા, એ કયો મંત્ર છે? કનૈયો કહે ચોરી કરવા જાય ત્યારે કફલમ કફલમ એમ બોલવું જોઈએ. કફલમ ઋષિએ ચોર્ય વિદ્યાનો પ્રચાર કર્યો હતો, આ મંત્રના ઋષિ તે છે, એટલે કફલમ કફલમ બોલશો એટલે કોઈ આપને ચોરી કરતા જોવે નહીં. હવે યાદ રાખજો કે આ મંત્ર કનૈયાએ પોતાના મિત્રોને આપ્યો છે, આપણને આપ્યો નથી, એટલે ક્યાંય જઈને ચોરી ન કરતા વાલા વૈષ્ણવ. કોઈને એમ થાય કે આ કે ભાગવતમાં આપેલું છે કફલમ કફલમ બોલવાથી કોઈ આપણે જોઈ, પરંતુ આ તો ખુદ ઈશ્વરે ઠાકોરજી આપેલો મંત્ર છે અને સખાઓને આપેલો છે, એટલે આ ભૂલે ચૂકે આ મંત્રનો ક્યાંય ઉપયોગ ન કરતા અને ચોરી પણ કોઈ ન કરતા. તો બસ મારા વાલા વૈષ્ણવ, આ બંને પ્રસંગ મારા અહીંયા પૂરા થાય છે અને આ બંને પ્રસંગ કહેવામાં મારી કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.